ભરૂચ એસઆઈઆર મેપિંગ નોટિસ મુદ્દે ભરૂચ જિલ્લા કોંગ્રેસે કલેક્ટરને આવેદનપત્ર ભરૂચ એસઆઈઆરની મેપિંગ અને લોજિસ્ટિક મતદારોને અપાતી નોટિસ બાબતે ઊભી થયેલી મુશ્કેલીઓ અંગે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કોંગ્રેસે રજૂઆતમાં જણાવ્યું હતું કે મેપિંગ થયેલ અને ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છતાં અનેક મતદારોને નોટિસ આપવામાં આવી રહી છે જેના કારણે વયવૃદ્ધ બીમાર અને વિકલાંગ મતદારોને ભારે હાલાકી પડે છે જિલ્લા કોંગ્રેસે માંગ કરી હતી કે જેમણે બીએલઓ પાસે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છે તેમને નોટિસમાંથી મુક્તિ આપવામાં આવે અને બાકી પ્રક્રિયા મતદાન મથક પર બીએલઓ દ્વારા સરળ રીતે પૂર્ણ કરવામાં આવે જેથી કોઈ મતદાર મતાધિકારથી વંચિત ન રહે આ આવેદનપત્ર પત્ર ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાના અધ્યક્ષ સ્થાને આપવામાં આવ્યું હતું આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી મહિલા જિલ્લા પ્રમુખ જ્યોતિબેન તડવી પાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ શહેર અને જિલ્લામાં ખાસ કરીને શહેરમાં સૌથી વધારે નોટિસો આપેલી છે જિલ્લામાં નોટિસો બે હાજર પચીસ ની બી મતદારી નામ છે એનું પ્રૂફ છે છતાં પણ એને નોટિસ આપીને પ્રાંટ ઓફિસમાં કે મામલતદાર ઓફિસમાં હાજર રહેવા માટે નોટિસ તો અમારી માંગણી છે કે જે તે બૂથ પર જે તે સ્થળ પર જઈને એનું ચેકિંગ થવું જોઈએ બી ઓ આપણી પાસે છે એ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ અને પ્રશ્નો અને જિલ્લામાં ઉભા થયેલા છે એવા બધા પ્રશ્નો સાથે અમે કલેક્ટર શ્રી ને આજે જિલ્લા શહેરના આગેવાનો ભેગા મળી અને કરવા માટે આવેડિયો કોઈક કરે અમારી ચેનલ કો સબસ્ક્રાઈબ કરેસ કરે અમારી વિડીયો સબસે પહેલી